તો hello guys, welcome to new YouTube channel. તો સૌથી પહેલા બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
આ આપણું ગ્રુપ છે, તમે જોઈ શકો છો. તમારો ઇન્ટ્રો આપી જાઓ ભાઈ બધા પોતપોતાનો.
નાનું એવું ગ્રુપ. તારે આપવાનું એટલે આમ સારું લાગે.
આ આપણે છે તીર્થભાઈ મોરડિયા, આપણે આ નિકુંજભાઈ ડોંગા જે મલ્ટિપલ બિઝનેસ કરી રહ્યા છે, આપણે છે જીલભાઈ મોરડિયા અને તમે મને તો ઓળખતા નહીં હો, હું છું પ્રિન્સ મોરડિયા.
હાલો પ્રિન્સ,
તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ સેવણી કાજુ ગાંઠિયાનું શાક ખાવા.
આગળ આવો, આગળ આવો, આગળ આવો થોડા.
તો તમે પણ ચાલો અમારી સાથે.
બોલો ગણપતિ બાપ્પા મોર્યા.
આપણો એક વિડીયો આવે છે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ.
હેલો ગાઈસ, આજે છે પૂનમનો પરમ પવિત્ર દિવસ. ગણપતિ બાપ્પાનું વિસર્જન કરીને અમે જઈ રહ્યા છીએ સેવણી કાજુ લસણિયાનું શાક ખાવા.
તો તમે બધા પણ પહોંચી જાઓ.
મારી સાથે આવી રહ્યા છે તીર્થભાઈ, જીલભાઈ અને પ્રિન્સભાઈ.
તમે પણ આવો અમારી સાથે.
વરસાદી માહોલ હતો,
બહુ ડાંગ જેવું વાતાવરણ હતું.
વાતાવરણ દેખાડો આપણા પ્રેક્ષકોને.
ખૂબ મજા આવી રહી છે.
વાહ ભાઈ વાહ, વાતાવરણ જોવો ખાલી, ડાંગ જેવી ફિલિંગ આવે છે પણ ભાઈ.
તમે પણ આવો કાજુ લસણિયાનું શાક ખાવા.
બહુ ટેસ્ટી શાક છે.
તો મિત્રો, વાતાવરણ તમે જોવો ખાલી.
ભાઈ આમ ફેરવીને અમને લઈ લે.
હા, વાતાવરણ તમે જોવો ખાલી, એક નંબર વાતાવરણ છે. ડાંગ જેવી ફિલિંગ આવી રહી છે મિત્રો, એક નંબર.
મિત્રો, એક નંબર વાતાવરણ.
આપણી સાથે નિકુંજભાઈ જોડાઈ ગયા છે. નિકુંજભાઈ, થોડી ગાડી તમે આગળ કરો ભાઈ.
પ્રેક્ષકોને એક્શન આપી દઉં. એક નંબર,
પ્રેક્ષક એક નંબર, તમારી એક્શન કરીને દેખાડો પાછી.
બધા કરો આમાં કરો.
હા, આપણી એક્શન છે, એક નંબર એક્શન કરી જો ભાઈ.
અમારા ગ્રુપની એક્શન એક નંબર.
બોલા ભાઈ, એક્શન કરો.
એક નંબર, એક નંબર.
હા, તમે વાતાવરણ જોવો. હા હા હા, શું આનંદ આવી રહ્યો છે. નિકુંજભાઈ, તમને આનંદ આવે છે?
બહુ આનંદ આવે છે, ઝીણા ઝીણા છાંટા આવે છે.
વાહ ભાઈ વાહ, તમારા જેવું કોઈ નહીં. એક નંબર, તમે ખાલી જોવો વાતાવરણ. હા હા,
આ વાતાવરણ જોઈ મને ગીત યાદ આવે છે.
ગાઓ ગાઓ, ફરમાવો ફરમાવો નિકુંજભાઈ,
નિકુંજભાઈ આપણને એક ગીત સંભળાવી રહ્યા છે. નિકુંજભાઈ, કાળી વાદળડી જોને વિનવેર બે ઘડીક નાચી લે રંગ મોરલા.
ફરમાવો નિકુંજભાઈ.
આ આપણે આ ટેન્ટ સિટી તમે જોઈ શકો છો મિત્રો, શું વાતાવરણ છે. તમે ખાલી વાતાવરણ જોવો આપણું. હા હા,
વરસાદી માહોલની વચ્ચે ઝીણા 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 એ ઝરમર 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 વરસાદ આવી રહ્યો છે, ત્યારે મને એક ગીતની યાદ
વાહ નિકુંજભાઈ, હા,
આહા
તાજી થાય છે.
વાહ
વાહ નિકુંજભાઈ, વાહ.
આહા.
નિકુંજભાઈ વાહ.
આભમાં ઝીણી જમુ કે જળી રે.
મિત્રો, તમે હરિયાળી જોઈ શકો છો આપણી.
હે ઝીણા,
ઓ દેખો,
આ છે નીલગીરી, આનામાંથી મહેંદી બને છે.
નીલગીરીના ઝાડ કોણે જોયા છે કોમેન્ટમાં લખી દેજો.
કોમેન્ટમાં યસ કરજો ભાઈ,
કોમેન્ટમાં યસ.
હે, એક નંબર.
આપણી એક્શન કરજો.
આપણી એક્શન કરી જવા એક નંબર.
એક નંબર.
હે ઝીણા ઝીણા ઝીણા
વાહ વાહ વાહ
વાહ વાહ,
વરસે ઝરમર મેઘ ગુલાબી, નહીં આવા દઉવા કરી રે.
વાહ નિકુંજભાઈ વાહ. હા હા હા.
હા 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 હા,
આમ તો અમે કવિ તો એક સ્કેચ કલાકારો જ છે, એમાં આપણા મુખ્ય સિંગર છે નિકુંજભાઈ ડોંગા. એક નંબર.
એક નંબર કરતા કરી, એક નંબર.
નિકુંજભાઈ, તમારી આપણી એક્શન તમે દેખાડી દો એકવાર ફરીથી.
ફ્રી માઇન્ડ હોય ને.
તો મિત્રો, ફાઇનલી આપણે જલારામમાં આપણે શું ખાવા આવ્યા છીએ નિકુંજભાઈ?
કાજુ લસણિયા, જલારામ રેસ્ટોરન્ટ સેવણી,
કાજુ લસણનું આપણે શાક ખાવા આવી ગયા છીએ. તો ઓર્ડર શું કરવાનો છે નિકુંજભાઈ આપણે?
કાજુ લસણિયા.
કાજુ લસણિયા, બરોબર છે. બધા મિત્રો આપણે અહીંયા પહોંચી ગયા છે.
રોટલી ને છાશ.
છાસ છાસ એક્સ્ટ્રા.
જોકે છાશ આપણે કાલે બહુ પી લીધી છે.
છાસના બેતાબ બાદશાહ એટલે તીર્થભાઈ મોરડિયા આપડા.
બોલા, કેમ છો બધા? અમારું શાક આવી ગયું છે, ગરમા ગરમ રોટલી સાથે બે શાક મગાવ્યા છે અને કોલ્ડ ડ્રિંક્સ પણ આવી ગઈ છે.
એકદમ ગરમા ગરમ શાક છે, સાથે હવે કોલ્ડ ડ્રિંક્સ પણ મંગાવેલું છે.
બે શાક મગાવ્યા છે આપણે.
કમ્પ્લેટ,
એક આપણે આ આપણે કાજુ લસણનું શાક છે અને આપણે કેનું છે ભાઈ?
પનીર પોપટા.
એક નંબર.
તો જ મજા.